કારણ કે જે વલ્લભભાઈ હતા ને એ પ્રાણનાથજી પાસે સત્સંગ સાંભળવા જતા હતા. તો ગોવિંદ વ્યાસજીએ પણ એ સાલીનો પ્રશ્ન એને ઉકલતો નહોતો, એટલે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી પાસે ભાગવતના સાલી પ્રશ્ન હતા એ ઉકેલવા માટે એની પાસે મોકલ્યા. પ્રાણનાથજીએ એ પ્રશ્નનો જવાબ આપ્યો. તીન પ્રશ્નો કી સરસા કહવાઈ ગોવિંદ કે મુખ, તીનો કી તીન છે સમજાયા, તીન પાયા બડા સુખ. કહે છે કે ત્યારે શ્રીજીએ કૃપા કરીને ગોવિંદ વ્યાસજીને મુખેથી એ પ્રશ્નનો રહસ્ય ઉકેલ્યો. શ્રીજીએ બહુ કૃપા કરે. કોઈ પણ પ્રશ્ન આપણી અંદર થતો હોય ને એનો ઉકેલ શ્રીજી જ કરતા હોય છે. ત્યારે આપણને આપણા પોતાના પ્રિયતમ સમજાય, નકર પ્રિયતમ સમજાય નહીં. કહે છે કે અને તેમને શ્રીમદ ભાગવતથી જ સમજાવ્યા. પાછા એ પ્રશ્ન શ્રીમદ ભાગવતથી જ મહામતી શ્રી પ્રાણનાથજીએ સમજાવ્યા. અને ત્યારે તેમની આત્મ જાગૃત થઈ ગઈ અને એમના સર્વસ્વ પ્રશ્નનો ભેદ ઉકલી ગયો. હવે કહે છે અહીં ગોવિંદ વ્યાસજીની આત્મ જાગૃત થઈ ગઈ. જો ખાલી સાલી પ્રશ્નના જવાબ, નકર એ કોઈ જેવા તેવા વક્તા નહોતા, ભાગવતના કથાકાર હતા, બધા વક્તા હતા, પણ છતાંય કહે છે કે 40 પ્રશ્નનો ઉત્તર નહોતો આવડતો એને. પણ એ મહામતી શ્રી પ્રાણનાથજીએ એ જવાબ આપી દીધો એટલે એની આત્મા જાગૃત થઈ ગઈ. આપણને કોઈને પ્રશ્ન કર્યો ને જવાબ આપી દે તો આપણે જાગૃત થઈ જાય ને. કારણ કે ક્યાંક ક્યાંક તો છે ને અડધા લવે અટકતા હોય, બધી ખબર હોય ને થોડીક ખબર ન હોય તો ત્યાં અટકતા હોય. અટકે કે ન અટકે? અટકી જાય માણસ.
એક શરણ, ચાર શરણ, એક શરણ નો આવડે તો અટકી જવાય.
આ એક શરણ ન આવડે. આમાં મહામતી આગળ કહે કે જે મોહમ્મદ સાહેબની વાત આવે ને એમાં કહે છે કે એક જ બાકી હતું ત્યાં સુધી તો અહીં સુધી મેતાડ સુધીની વાત બધી થઈ.
એક શરણ નો આવડે.
આ અત્યારે આ લીલા સુરતની હાલે છે, તો ત્યાં પછી તો અટકી ગયા હતા. અને ત્યાંથી પછી જ્યારે
મોહમ્મદ સાહેબની વાત,
મોહમ્મદ સાહેબની વાત આવી ત્યાંથી પછી ચાલુ થાય પાછી અલગ વાત.
કારણ કે છેલ્લે મોહમ્મદ સાહેબ જ હતા.
હા, છેલ્લે મોહમ્મદ સાહેબ જ વૈધા ને એ એકની જ ખબર નહોતી.
એની જ કોઈ ત્યાંથી જ કોઈને ખબર નહોતી, ખબર જ નહોતી પડતી.
હા, ત્યાંથી કોઈને ખબર જ નહોતી. અને જ્યારે લા અલ્લાહ ઇલ્લાનો મંત્ર બોલ્યા ને ત્યારે ધણીજીને થયું સાહેબજીને કે આ શું છે, આપણું જ છે આમાં તો, આમાં કહેતા હતા આગળ આપણા ગુરુજી,
આપણી વાત છે, આમાં તો આપણી વાત
આપણી વાત છે આ બધી એમ.
આપણી જ વાત છે આમાં તો, એવું બધું એને ગ્રહણ કરી અને આગળ વિચાર કરી અને ખોજ કરી કિતાબની અંદર પછી કે સો તબ હે કદમો લગા આયા સાથ મીને તબ દજાલ કે લશ્કર કે લગે નિંદા કરને તીન છે.
છે.
તરત જ તેઓ શ્રીજીના શ્રી શરણોમાં ઝૂકી પડ્યા. ગોવિંદ વ્યાસજી તરત જ શ્રીજીના શરણોની અંદર ઝૂકી ગયા અને તેને તાતમ ગ્રહણ કરી અને સુંદર સાથને સામેલ થઈ ગયા. તાતમને ગ્રહણ કરી લીધો અને સુંદર સાથની અંદર સામેલ થઈ ગયા. જ્ઞાન થઈ જાય એટલે તરત તાતમ મંત્ર મળે, જ્ઞાન ન થાય ત્યાં સુધી એ મંત્ર મળતો નથી. કે છે કે માર્ગમાં અનુયાયીઓ જ્યારે આ વાત સાંભળી કે રાધા વલ્લભીના જે માર્ગીયના હતા અનુયાયીઓ, એને વાત સાંભળીને તો તેમના આચાર્ય શ્રી નિજાનંદ સંપ્રદાયમાં જોડાઈ ગયા. એ કે એના આચાર્યજી છે એ નિજાનંદ સંપ્રદાયમાં જોડાઈ ગયા. આવી રાધા વલ્લભી સંપ્રદાય વાળા સાંભળ્યું તા તો કાંઈ થાય ને કે પોતાના સ્વયં આચાર્ય હોય એ બીજા ધર્મમાં જોડાઈ જાય તો કેવું થાય? અને ત્યારે અસરત થઈ ગઈ. અને કહે છે કે ત્યારે તેમને ખૂબ માઠું લાગ્યું અને તેથી તેમને તેઓની નિંદા પણ કરવા લાગ્યા કે અમારા આચાર્ય નિજાનંદ સંપ્રદાયની અંદર જોડાઈ ગયા, એવું નિંદા પણ કરવા લાગ્યા. એહી કીર્તન હુએ તીન પર મીઠી વલ્લભાચાર્યજી બાન, કોઈ ભલી બુરી કહને લગી કાહુ કાહુ ભય પહેચાન. કે આ પ્રસંગે શ્રીજી દ્વારા વલ્લભાચાર્યના માર્ગ માટે વલ્લભી ટીકા પર એક કીર્તન ઉતર્યું હતું. કે પાસે મહામતી પ્રાણના જે કીર્તન પણ ઉતાર્યું, એને વલ્લભાચાર્યની ટીકા હતી, એ ધર્મ હતો, એની ઉપર પણ કીર્તન ઉતાર્યું કે છે. અને જેની ચર્ચા સાંભળી કેટલાયને અખંડ વ્રજ રાસ અને અક્ષરાતીતની પહેચાન થઈ ગઈ. એની ચર્ચા જેવી સાંભળીને એ વ્રજની પહેચાન થઈ ગઈ, રાસની પહેચાન થઈ ગઈ અને અક્ષરાતીતની પણ પહેચાન થઈ ગઈ. તો વરી ભલી બુરી વાતો પણ તે કરતા હતા. વરી પાછા ભલી બુરી વાતો કરે, કોઈ સારું કે કોઈ હાથું કહેતા હોય કે છે. આ વૈષ્ણવ સંપ્રદાયના જે કાર્ય હતા એ તો નિંદા સ્વામીની કરવા લાગ્યા, આપણા પ્રાણનાથ સ્વામી નિંદા કરવા લાગ્યા કે છે. ત્યારે કીર્તન ઉતર્યું કે વચન વિચારો રે મીઠડે વલ્લભા સાર્ય બાની, કે તમે વિચાર તો કરો, વલ્લભાચાર્યની વાણી મધુર છે, એ મધુર વાણીનો થોડોક તો તમે વિચાર કરો કે છે કે અર્થ લીએ બિના તમે અંધારામાં ફરો છો, એનો કોઈ અર્થ જ લેતા જ નથી. અને તમે અંધાર, આ વૈષ્ણવને કહેશો પ્રાણનાથજી કે આ શબ્દ તમે લેતા જ નથી એની પાસેથી. તમે જો પાકા વૈષ્ણવ હોય તો તમે જે વલ્લભાચાર્ય માર્ગ બતાવ્યો એ માર્ગ પર હાલવા તો જોઈએ ને, એ માર્ગ પર હાલતા નથી અને અવરા હાલો છો કે છે તમે. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે કોઈ આવે લડને, કોઈ આવે નિંદને, નિંદક તો જબ પાવે દિલદાર તબ સુકર કહાવે હક. કે કીર્તનની આ ચર્ચા સાંભળીને વલ્લભાચાર્યના માર્ગના કેટલાય અનુયાયીઓને શ્રીજીની નિંદા માટે જ આવે છે કે છે. આ શ્રીજી ટીકા સાંભળીને કે કેટલાય તો નિંદા કરવા માટે જ આવતા હોય, ઘણા સાંભળવા આવતા હોય, ઘણા નિંદા કરવા આવતા હોય અને ઘણા મારા જેમ કેવા આવતા કે બેનને કેટલું આવડે છે એ આપણે જોવા જાય, સાંભળવા જાય. હા, એટલે આમાં બધા જુદા જુદા સ્વભાવના પણ આવતા હોય છે કે છે કે શ્રીજીના મુખારવિંદથી જાગૃત બુદ્ધિના તારતમ જ્ઞાન દ્વારા સર્વે ભેદો સમજે છે. હવે કે છે શ્રીજીના મુખારવિંદથી જે જાગૃત બુદ્ધિના જે જ્ઞાન છે ને એના મુખારવિંદથી બધો ભેદો સમજી જાય છે અને ત્યારે પરમાત્માનો આભાર માનતા હોય છે. જો સમજી જાય તો પરમાત્માનો આભાર મળે કે અમને કાંઈક અહીંથી મળ્યું.
ન સમજે તો કોઈ આભાર માનવાનો નથી. એટલે કહે છે કે શ્રીજી પાસેથી આ મુખારવિંદથી જાગૃત બુદ્ધિ સાંભળી અને તારતમ જ્ઞાન સાંભળી અને બધું જાગૃત થઈ ગયા, એટલે પરમાત્માનો આભાર માન્યો. કે ઈસકી નિંદા જો કરે સૌ હોવે ખાવ, એ તો સાધ બડે હે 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 તરફ ધણી નિર્ધાર. કે તેઓ પોતે જ કહે છે, હવે પોતે નિંદા કરતા હતા ને પોતે જ પાછા કહે છે કે કોઈ શ્રીજીની નિંદા કરશે ને એ ખુમાર હશે. વળી પાછા પોતે જ એવી વાત કરે કે કોઈ શ્રીજીની નિંદા કરે તો એ પછી ખુમાર હશે, એવો ખૂબ મોટા મહાન પુરુષ હોય છે. એ કહે છે, એ પાછા એમ કે ખૂબ મોટા મહાન પુરુષો હોય છે અને તથા અક્ષરાતીત અને સચિદાનંદ પરમાત્માના જ્ઞાન સાચા માર્ગે પણ ચાલવા વાળા રહ્યા છે. કે એ જ વ્યક્તિ નિંદા કરે છે ને એ જ પાછા સચ્ચિદાનંદને અક્ષરાતીતના જ્ઞાન પાછળ ચાલવા લાગી જાય, કારણ કે નિંદામાંથી તો પાપ ધોવાઈ જાય ને, થોડાક ખબર પડે ને થોડું, એટલે કે એ પાછા ચાલવા લાગ્યા. કે માનિકા આવે દિલદાર કો સાહેબ સંગ ભગવાન, કે ઇનકો સરસા સુનને હોય ગઈ પહેચાન. કે આ સમયે ભગવાનજી ભાઈની સંગાથે માણિકભાઈ તથા સરસા સાંભળવા પણ આવે છે. ભગવાનજીભાઈની સાથે પાછા માણિકભાઈ આવતા હોય, આપણે કેમ એક સુંદર સાથ આવતા હોય તો ભેગા બીજા સુંદર સાથ આવતા હોય ને સાંભળવા, એવી રીતે એના ભેગા માણિકભાઈ પણ સરસા સાંભળવા આવે છે અને તેમને પણ શ્રીજીના મુખથી સરસા સાંભળી અને પહેચાન થઈ ગઈ અને તે પણ સાથમાં સામેલ થઈ ગયા. સરસા સાંભળે તો સાથમાં સામેલ થાય ને, કાંઈ ખાસું આપણને મળે ત્યાં તો આપણે દોડીને ન જાય, ત્યાં આપણે દોડીને જાય. કોઈ એમ કહે છે કે આ આપણને મફતમાં મળે છે તો ધાતુ મળતું હોય મફતમાં ત્યાં લેવા જાય, સોનું મફતમાં મળતું ત્યાં લેવા જાય? ત્યાં જઈને. એમ આમાં સત્ય મળે ત્યાં જ જાય, મફતનું મળતું હોય કોઈ મૂકે? કોઈ મૂકે નહીં. તો અહીંયા હાવ ફ્રીમાં કહેવાય, આ કોઈ પાસે કાંઈ લઈ
તોય નથી કોઈને આવવાનું સમય જોઈશ
કઈ લેવા નથી આવતા,
કાંઈ લેવાનું નથી, હાવ ફ્રીમાં.
ટાઈમ નથી, કલાકનો 2 કલાકનો કોઈ ટાઈમ નથી.
કઈ લેવા નથી આવતા.
અને આપણી પોતાની ઓળખાણ, આપણા ધણીની ઓળખાણ, આપણા ધામની ઓળખાણ અહીંયા કરવામાં આવે છે, પણ છતાંય આ જીવાત્માને સમજ પડતી નથી, કોઈ પાસે સમય નથી છતાંય. અને જ્યાં પૈસા બહુ લેતા હોય ત્યાં વધારે સમય હોય મંચ ઉપર બે બે, પણ અહીંયા કોઈને મફતમાં મળે છે તો કોઈને મજા લેવી નથી, મોંઘી પડે છે એ મજા.
કિંમત નથી થતી.
કે બિહારીજી ઇન સમય પાતી લીખ ભેજે હે કલામ, તીન બાત કાહે બંધેજ હમ કિયા ઈસ ઠામ. કે જ્યારે બિહારીજી આ વાતની ખબર પડી કે સુરતમાં મોટા મોટા વેદાંત આચાર્યો કે શ્યામભાઈ, ભીમભાઈ અને વલ્લભાચાર્યના મતમાં આચાર્ય ગોવિંદજી વ્યાસ પણ શ્રીજીના મુખારવિંદની ચર્ચા સાંભળી અને નિજાનંદ સંપ્રદાયમાં જોડાઈ ગયા. આ બધાની મોટા મોટા, આ કોઈ ગોવિંદ વ્યાસજી કોઈ જેવા તેવા નહોતા, ભીમભાઈ કોઈ જેવા તેવા નહોતા, શ્યામભાઈ કોઈ જેવા તેવા નહોતા, મોટા આચાર્ય હતા. અને એ મહામતી શ્રી પ્રાણનાથજીની વાણી સાંભળી અને નિજાનંદ સંપ્રદાયની અંદર જોડાઈ ગયા. આ વૈષ્ણવ સંપ્રદાયના હો, આ સુરતનો સત્સંગ, આ સુરતની અંદર આ બધા જોડાઈ ગયા. વલ્લભાચાર્યના મતના હતા, એ શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયની અંદર જોડાઈ ગયા. કે છે કે વિચાર વિમુખ કર્યો કે મહારાજ ઠાકુર પર કઈ નિર્ણય બદલવું, ત્યારે નાગજીભાઈ સાથે વિસામ વીર્ય કર્યો. નાગજીભાઈને વાત કરી કે હવે આપણે કાંઈક તો નિર્ણય લેવો પડશે અને શ્રીજી ગુરુ બનીને બેસી જાય એ પ્રાણનાથજી, તો આપણે શું કરશું? બિહારીજી કહે છે કે એવું વિચારીને ગાદીપતિ હોવાના નાતે શ્રી નિજાનંદ સંપ્રદાયમાં ઉજ્જવલ ભાવ માટે ત્રણ નિયમો બનાવ્યા. પછી કે આ નિજાનંદ સંપ્રદાયને કે છે નિર્મલ બનાવવા માટે, ઉજ્જવલ બનાવવા માટે પોતે ત્રણ નિયમો બિહારીજી કરે છે. બોલ વિચાર કરો, કારણ કે એને ખબર પડી કે હવે તો પ્રાણનાથજીની અંદર કેમ આ રાજી બેહી ગયા, નકર તો ગાદીપતિ તો હું સૌ બિહારીજી કે, પણ છતાંય પ્રાણનાથજીની અંદર બેઠા, મહેરાજની અંદર બેહી ગયા.
લખીને મોકલે છે.
કે છે નાતે નિજાનંદ સંપ્રદાયની અંદર ઉજ્જવલ ભાવ માટે ત્રણ નિયમો બનાવ્યા અને શ્રીજીને એક પત્રમાં લખી મોકલ્યા. સાથે એમ લખ્યું કે આ નિયમોનું પાલન અમે અહીં નવતનપુરીમાં પણ કરી સહી. એવું લખીને મોકલ્યું કે આ પાલન નવતનપુરીમાં પણ શરૂ થઈ ગયું છે, તમે આ નિયમનું પાલન કરજો. આવું પ્રાણનાથજીને કહે છે કે સૌ તુમ ભી કીજ્યો એ બાત બહુત સિરે, એ બાત તુમ ઉત કરો જો ઈત ભી આન ફીરે. કે તમે પણ ત્યાં તમારા સુંદર સાથ પણ ત્રણ નિયમો કરજો. હવે મહારાજને કહે છે તમે સુંદર સાથ ઉપર ત્રણ નિયમો કરજો, જેથી સુંદર સાથ નવતનપુરી તરફ ભાવ જાળવી રાખે. નવતનપુરીનો ભાવ જાળવવા હાટું બિહારીજી આવું કાર્ય કરે છે. બોલો કે નકર કે હું ગાદી ઉપરથી ઉતરી જાય, હવે કોઈને ઘણાઈને આમાં એવું હોય કે બહુ આવડી જાય ને એટલે ઘણાને પસ્તાવો થાય કે એને બહુ આવડી જાય ને આગળ વધી જાય અને હું પાછળ રહી જાય તો મારું નીસું કહેવાય જાય. આમાં બહુ ઘરા કર્યા હોય બધા હો, કે મારું કે નીસું ન કહેવાવું જોઈએ, બધાને ઊંચું ચડવું છે એમ. હા, કે એક તો નિસ જાતિ કો સુનાયો નહીં તાતમ, દૂજે રાંડ સ્ત્રીય કો, ત્રીજે કહે હમ તુમ. કે આ ત્રણ નિયમનો આ પ્રમાણ છે કે છે ત્રણેય નિયમો આ પ્રમાણે છે કે નીચ જાતિની વ્યક્તિને તાતમ સંભળાવવો નહીં. જે નીચ જાતિ હોય એના તાતમ સંભળાવવો નહીં. આ બિહારી કહે છે કે વિધવા સ્ત્રીને પણ કદાપી તાતમ આપવો નહીં. જે વિધવા સ્ત્રી હોય એને તાતમ આપવો નહીં. મારા અને તમારા સિવાય ત્રીજો કોઈને તાતમનો અધિકાર નથી. બિહારી કહે છે આ આવી રીતે તમે નિયમ પારજો, આવી રીતે નિયમ પારજો. પણ અહીંયા મહામતી શ્રી પ્રાણનાથજી કે આ નિયમ હાલે ખરો? આ નિયમ હાલે નહીં.
બે કેટલે પૂગે?
ના, આ બે કેટલીક જગ્યાએ પૂછ છે.
એને કીધું તારા સદગુરુ
એક જાહેર હોય, કોઈની પાસે તારતમ ગયો હોય તો એકબીજાને કોક કહે તો જાહેર થાય કે નિષ્કલંક બુદ્ધ અવતાર આવી ગયા છે, નકર બે થકી કે આખી દુનિયામાં જાહેર થાય ખરું? જાહેર થાય નહીં કે છે. કે હે તીન બાત કો જહૂર કીજે ઉત, કે ધર્મ ઉજાવલ દેખ્યો કોઈ કરે જ ન નિંદા કીત. કે આમ બિહારીજીએ લખ્યું હતું કે આપણા ધર્મને ઉજ્જવલ કરવા માટે આ ત્રણ નિયમો સુંદર સાથ પર લાગુ કરજો. કે આપણા ધર્મને ઉજ્જવલ રાખવો છે ને એટલે આ ત્રણ નિયમો છે ને એ સુંદર સાથ માટે લાગુ પડશે કે છે, કે જેથી આપણા સંપ્રદાયની કોઈ પણ ભવિષ્યમાં નિંદા કરે નહીં કે છે. એટલે એટલા માટે કે આપણા સંપ્રદાયની કોઈ નિંદા કરે નહીં. એ બાત પાતી કી સુની કે શ્રીજી લેખી બખત, તુમ બાહિર દ્રષ્ટિ છોડ કે દેખો અંતર કી નજર. કે છે કે આવા વ્યર્થ નિયમો દર્શાવી બિહારીજીની ચિઠ્ઠી વાંચી અને શ્રીજીએ પોતાના સર્વે હસ્તે શ્રી બિહારીજીને પસ્તુંતર રૂપે લખ્યું. હવે શ્રીજી સાહેબે પોતાના હાથે જ લખ્યું, પાછો જવાબ આપ્યો બિહારીજીને કે બિહારીજી મહારાજ, સર્વચક્ષુ છોડીને આપ આપની આત્મદ્રષ્ટિથી તો ખોલીને જુઓ. તમે બહારની દ્રષ્ટિને છોડો કહે છે અને તમારી આત્મદ્રષ્ટિથી તો તમે જોવો કહે છે. આવો પત્ર મહામતીએ પાછો લખ્યો, પોતાના હાથથી પત્ર લખી અને બિહારીજીને મોકલે છે કે જવાબ તીન બાત કા હમ તુમ્હે લીખો બનાઈએ, તાકો વિચાર કીજ્યો શ્રી દેવચંદ્રજી રાહ સલાઈએ. કે નિજાનંદ સંપ્રદાય ધણી શ્રી દેવચંદ્રજીએ ચલાવ્યો છે કે છે. નિજાનંદ સંપ્રદાય હતો એ દેવચંદ્રજીએ ચલાવ્યો છે, નહીં તો તમે આપણી ત્રણેય બાતોનું પ્રસ્તુત હું આપને લખી મોકલું છું, તેમાં ઉપર જરાક તો વિચાર કરજો, નકર કે આ ત્રણેય વાતનો હું તમને વિચાર કરી અને મોકલું છું તો તમે એનો થોડોક તો વિચાર કરજો. બિહારીજીને ધણીજી કહે છે કે ઉનમે જાત ભેસ કો ભાન ડારિયા શીશ, દેખ્યો જીન અંકુર કો તિત કરી બક્ષીસ. કે સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજીએ સૌ પ્રથમ જાતિ પાતિનો ભેદ મિટાવી દીધા હતા. દેવચંદ્રજીએ તો કોઈ જાતિ પાતિ રાખી જ નહોતી કે આને મંત્ર દેવો ને આને ન દેવો ને એવું કઈ હતું જ નહીં. એને તો બધા એક સમાન હતા સદગુરુને તો કહે છે. જે જાતિ અને વ્યક્તિઓને તેમની પરમધામની આત્માનું અંકુર જોતા હતા. એ કહે છે જે દેવચંદ્રજી મારા સદગુરુ હતા ને એ પરમધામની આત્માને જોતા હતા અને પરમધામની આત્મા પારખી અને પોતે તાતમ આપતા હતા અને તેને તાતમ આપી શ્રી નિજાનંદ સંપ્રદાયમાં સામેલ કરતા હતા. આત્માને પારખે અને પછી એ નિજાનંદ સંપ્રદાયની અંદર એને સામેલ કરે. કે સૌ દેખો તુમ જાહેર ખોજીબાઈ મુસલમાન ઓર સ્ત્રી રાંડથી અને બખ્સ્યો રહી બાઈ વાસના જાન.
બે વસ્તુ હતી ને, વિધવા હતા અને.
મુસલમાન.
હા, કે આ વાતનું પ્રમાણ આપની સામે જ છે કે છે. આ વાતનું પ્રમાણ તો વિહારીજીને કહે છે કે આપણી સામે જ છે કે ખોજીબાઈ એક મુસલમાન વિધવા સ્ત્રી હતી. ખોજીબાઈ હતી ને મુસલમાન હતા અને વિધવા સ્ત્રી હતી. આપ શ્રી સદગુરુ શ્રી દેવચંદ્રજીએ તેની અંદર પરમધામની રહીબાઈની વાસના જાણી અને એને તાતમ મંત્ર આપ્યો. મુસલમાનને પણ તાતમ મંત્ર આપ્યો સદગુરુએ કે તો ક્યાં નાતી જાતિનો ભેદ રહ્યો? તો ત્યાં હિન્દુ કે મુસલમાન કે હરિજન કોઈ ભેદ રહ્યો? કોઈ ભેદ રહ્યો નહીં. કે જાણીને તેમને તાતમ આપી અને સુંદર સાથમાં એને સામેલ કરી દીધા તરત જ કે તમે અમારા હવે સુંદર સાથ છો. તાતમ મંત્ર મળી જાય એટલે આપણા પંથની અંદર જોડાઈ જાય અને આપણા સુંદર સાથ તરીકે ઓળખાય. કે સૌ એ બાત હે તુમ દેખી હૈ, ઉનકી દ્રષ્ટિ જાત ભેસ પર નહીં, જીત દેખો હે અંકુર ધામ કો ગીનો ઉસ નીસ ન તાહી. કે આ બાત આપે નજરો નજર જોઈ છે. બિહારીજીને કહે છે આપણે સદગુરુએ જે વાત કરીને આ જે તાતમ મંત્ર બધાને આપીને જાગૃત કર્યા ને એ આપણે નજરો નજર આપણે જોયું છે કે છે. અને સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજી દ્રષ્ટિ જાતિ પાતિ ભેસ ઉપર કઈ હતી જ નહીં. સદગુરુની દ્રષ્ટિ કે જાતિ પાતિ ઉપર હતી જ નહીં કે છે. હા, ને નિજ જાતિનું કઈ જોવાનું જ નહોતું. તેથી આ પણ જ્યાં પરમધામનો અંકુર જુઓ ત્યાં જાતિ ભાતિનો ભેદ જોશો નહીં. જો કોઈને પરમધામનો અંકુર દેખાય ને તો નાતી જાતિનો ભેદ જોવાનો નથી. બિહારીજીને આવો પત્ર લખ્યો શ્રીજી સાહેબે. ઓર ઉનકે હે એ કહી કે લીલા આઈ અખંડ, ક્યા લીલા કે પાત પ્રતાપ તે હોયે બકા બ્રહ્માંડ. કે અને સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજી આ વાત પર કરી હતી કે સદગુરુ દેવચંદ્રજી આ વાત કરી હતી કે જાગૃત બુદ્ધિના તાતમ જ્ઞાનની 14 લોકનું આખું બ્રહ્માંડ અખંડ થઈ જશે કે છે. કે આ તાતમ બુદ્ધિનું જે તાતમ મંત્ર છે એના દ્વારા 14 લોકના બ્રહ્માંડ બધાય જાગૃત થઈ જાય. પછી એને સ્વયંપૂર્ણ બ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાઈ જાય. પછી આપણને નિંદ્રા નહીં આવે હો, જાગવાનું. પછી જાગૃત, પછી સવાર થયું ને એને પછી રાત્રિ ક્યારેય હોતી નથી હોય. જ્યાંથી જાગ્યા ત્યાંથી રાત્રિ થતી જ નથી. પછી તો દિવસ ને દિવસ, કારણ કે સૂરજ ઉગી ગયો એને માટે અંજવારા અંજવારા છે. જ્યારે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા આપણને પ્રાપ્તિ થઈ ગઈ, હવે આપણે સૌ દિશે અંજવારું ને અંજવારું, પછી ને એકેય દિશામાં અંધારું રહેતું નથી.
કે સો હમ તુમ વાસ્તે કો કહા લોહે કહતે ફિરે, જીનકો પહોંચે તાતમ સોઈ પ્રકાશ કરે. જો તાતમ આપનો અધિકાર આપના બંનેનો અને રાખીશું તો આપણે ક્યાં સુધી નિજાનંદ સંપ્રદાયનો પસાર પસાર કરીશું? આપણે બંને કે તાતમ રાખશું તો નિજાનંદ સંપ્રદાયનો દેશો દેશ ગામો ગામના પસાર કરવાનો છે, એ કેવી રીતે કરી શકીએ? કે કોકને તાતમ મંત્ર આપી, કોકને સત્યવાદ બતાવી તો એકાબીજાને કે ને કે આ વસ્તુ અહીં સત્ય બતાવી છે, અમને લાગુ પડ્યું છે. બતાવે જ નહીં તો આ કેમ કે થાય, કેવી રીતે જાગણી થાય કે છે. માટે તેને તાતમ જ્ઞાનથી જ શ્રી રાજીના સ્વરૂપની પહેચાન થઈ જાય છે. કે આ તાતમ જ્ઞાન જેની અંદર આવે ને એને રાજીની પહેચાન આપોઆપ થઈ જાય છે. પછી એને કાંઈ ઓળખાણ કરવી પડતી નથી, પોતે સ્વયં પોતાની ઓળખાણ કરી લે છે કે છે. અને જ્ઞાનનો પ્રચાર પ્રસાર પ્રકાશ કરે છે. પછી એ જ્ઞાનનો પ્રચાર કરે ને, આપણને કેમ થોડીક ખબર પડી તો આપણે કેવો જ્ઞાનનો પ્રચાર પ્રસાર કરવા માંડ્યા અને આપણે અંદર પ્રકાશ થવા માંડ્યો. આમાં પરબારો પ્રકાશ ન હોય, પણ થોડું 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 લેતા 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 સમય પૂરો થતા પૂરો પ્રકાશ થઈ જાય. પછી ત્યાં કારણ કે દિવસ ઉગે ત્યારે થોડુંક અંધારું તો હોય ને, અને ઉગ્યા પછી ઉપર ચડવા મળે તો હા પૂરો અંજવાળું. બપોરના ટાઈમે તો ઉપર જ મસ્તક ઉપર જ આવી જાય, પછી કોઈ ટેન્શન નહીં કે અંધારું પડશે એમ થાય, ક્યારેય ન થાય. એમ આપણો સૂર્ય ઉગ્યો છે, જ્ઞાનરૂપી સૂર્ય આપણો ઉગ્યો છે. અને આપણને જ્ઞાન થઈ ગયું એટલે જ આપણે પૂર્ણ બ્રહ્મ અક્ષરાતીત શ્રી કૃષ્ણને મળ્યા. નકર આપણી અહભાગ્ય કે આપણને કે કૃષ્ણ ક્યારે મળત? આખી દુનિયા ભાટકે છે, કોઈને પરમાત્માનો ભેટો નથી થયો, અને આજે આપણે આ બ્રહ્મ કહેવાના. વિચાર તો કરો, કેટલા અહભાગ્ય, કેટલા વર્ષોની તપસ્યા હોય છે અને કેવી રીતે રાજી આપણા અવગુણને દૂર કરે અને ગુણ ગ્રહણ આપણા કર્યા હોય છે. વિચાર તો કરો, આપણી અંદર કાંઈક ગુણ જોયો હોય છે ત્યારે પ્રભુ આપણી પાસે હૃદયમાં આ જીવતા જાગતાની અંદર બેઠા. નકર તો વાહે કેટલી પારણું કરી તો એ આત્મા ક્યાં જાય આપણને ખબર નથી. આ જીવતા જાગતા આપણી અંદર બેસી ગયા એનો મોટો આપણને ખ્યાલ આવી ગયો. આવી ગયો કે ન આવી ગયો? કે આપણે તો જીવતા સહી ને, જીવતા મોક્ષ આપણો. અને મળ્યા પછી મોક્ષ મળે કે ન મળે કોઈ જાણ્યું જ નથી, પણ આ જીવતા આપણને મોક્ષ મળ્યો છે અને જીવતા ધન મળ્યું. કે આ ધન ઓલું પૈસાનું ધન નહીં, માણા ગમે એટલું ધન બાદ છે ને પૈસાનું તો કાંઈ વરવાનું નથી, પણ આ ધન શેરીએ ગલીએ ગામડે શેટી શહેરોમાં ગમે ત્યાં બાળશે ને તો આ ધનનો પ્રકાશ થાય ને એમાં પુણ્ય પ્રાપ્ત થાય. મને 5 શબ્દ આવ્યા તો આવડ્યા તો હું કહું, તમને 5 શબ્દ આવડ્યા તો તમે કયો. આ ખુલાસા હું કામ કરીએ આપણે કે સામેવાળાની 5 શબ્દની ખબર હોવી જોઈએ, નકર ખાલી મને આમાં વાંચતા આવડે ને વાંચે જાય. પણ ખુલાસા એટલા માટે કરવા પડે કે હું આ એ વાત કરું છું તો 5 શબ્દ બીજાની પણ કહે કે નંદુબેન આ વાત કરતા હતા, પણ એ કહેતા હતા ને મંદિરમાં તમે, હા અમારા નંદુબેન આ વાત કરે છે એમ.
એવી રીતે આપણે કોકને કહી હગી કે આ વાત સાંભળી છે અમે, અને નંદુબેને પણ આ વાત કરી છે કે છે. એટલે આપણે એ ખુલાસા બધાય કરવા પડે કે સોઈ લીખી વેદ પુરાણ મેં જહા ભક્ત પ્રગટ હોય, તિનકી જાત ભાત ન દેખીએ એ વૈકુંઠ વાલો કી રાહ સોય. કે આ બાબત તો વેદ પુરાણમાં પણ કહેવાની છે, કે આ વાત તો વેદોમાંની અંદર કહેવાનું, પુરાણની અંદર પણ કહેવાનું કે જે તનમાં ભગવાનનો ભક્ત પ્રગટ થયો હોય તેને જાતિ ભાતિનો ક્યાંય પણ જોશો જ નહીં. આ વેદોમાં લખ્યું છે કે પુરાણોમાં લખ્યું છે. જ્યાં ભગવાનનો ભક્ત પ્રગટ થયો હોય ત્યાં કોઈ જાતિ ભાતિ જોવાની નહીં, બસ ભક્ત છે. ખાલી ભક્તને ઓળખો કે એની અંદર કોનું ભજન હાલી રહ્યું છે. અને કદાચ આપણી અંદર કાંઈ એવું શંકા તો આપણે બે શબ્દ આપણે દેવાના કે ભાઈ આ હજી થોડું ખોટું છે, હજી તમારે આગળ પહોંચવું હોય તો હજી આ શબ્દ આપણી પાસે છે. કોઈને સાચું જોતું હોય તો બે શબ્દ આપણે કહેવાના, ન સમજે તો એની ભક્તિમાં એ રહેશે, સમજી જાય તો આગળ વધે છે, પગથિયું ચડે તો કે એ આટલું જ્ઞાન તો વૈકુંઠ સુધી જનાર લોકોને પણ પાસે હોય છે. કે છે કે આવું જ્ઞાન તો વૈકુંઠ સુધી જતા હોય ને એ વ્યક્તિ પાસે હોય, તો આપણે તો ઈથીન પર જાવું પરમધામ, તો એનું જ્ઞાન કેટલું હોવું જોઈએ આપણને, હોવું જોઈએ ને કે આ વૈકુંઠમાં જેટલા જવાવાળા છે એની પાસે આટલું જ્ઞાન તો છે. તો આપણે બિહારીજી આવી વાત કરાય નહીં. કે છે કે રાહ શ્રી દેવચંદ્રજીએ હમકો તુમ આગે દઈ દિખાય કે સોઈ તુમ સબ સાથ કો અબ હોવી દેખો બતાય. કે આમ આપણી સમક્ષ ધણી શ્રી દેવચંદ્રજીએ આપણે જીવી બતાવ્યું છે કે આપણી સામે દેવચંદ્રજી આપણે જીવન જીવીને બતાવી દીધું છે, છતાં આપણે એના માર્ગે કેમ નથી હાલતા કે છે. તો આમ પણ એમ જ કરો, તો કે આપ પણ એમ જ કરો કે છે કે જે શ્રી દેવચંદ્રજીએ બતાવેલો માર્ગ છે ને એ માર્ગ ઉપર હાલો કે છે. તો રાહ એ સલસી હોયે બડે પ્રકાશ, સાથ સબ દોડસી લે દિલ જાગણી કી આસ. કે સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજીને સીધે માર્ગે પર આપને ચાલશું તો આ સંપ્રદાયનો ખૂબ પસાર થશે. કે દેવચંદ્રજી સદગુરુ મહારાજે જે આપણને રસ્તો બતાવ્યો છે એ રસ્તા પર હાલશું તો પસાર પસાર વધારે થશે. એવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી બિહારીજીને કહે છે કે આપણે અમુક જાતિના લોકોને જ તાતમ મંત્ર આપી શકાય એવો નિયમ બતાવશું તો આ જ્ઞાનનો પસાર કેમ થશે? કે અમુક લોકોને તાતમ મંત્ર આપો ને આવો નિયમ પાડશું તો આ ધર્મનો પસાર થશે નહીં. તો કેવી રીતે ખબર પડે કે નિષ્કલંક બુદ્ધ અવતાર આવી ગયા છે? કોઈને ખબર પડવાની નથી. એટલે કે તાતમને તો જાહેર કરવો પડશે. કે ઇન ભાત કી હકીકત લીખો હે જવાબ બિહારીજી ઉપર, ઓર ભેજી કિતાબ કલશ કી લેને મન પસંદ ખબર. કે આ પ્રમાણે શ્રીજીએ સઘળી હકીકત દર્શાવી અને ચિઠ્ઠી બિહારીજીને મોકલી અને ચિઠ્ઠીમાં પ્રત્યુત્તર રૂપે મોકલી, સાથે કલશ કિતાબ પણ મોકલી. હવે ન માને એટલે બીજું કંઈક મોકલવું પડે ને લખી, તો આ કલશ કિતાબ હતી એની વાત પણ એમાં લખીને મોકલી પ્રાણનાથજીએ, કે જેની સોપાઈ એ સિદ્ધ થાય છે કે શ્રી રાજજી અને મહારાજની બેઠક ક્યાં છે. એ સોપાઈથી કે સિદ્ધ થઈ જાય છે કે રાજજી મહારાજની બેઠક ક્યાં છે. આવી રીતે એને જાગૃત કરવા માટે બિહારીજીને આ સોપાઈ લખીને મોકલી પ્રાણનાથજીએ. બોલો કે એનું પ્રમાણ આપ્યું કે ઇન્દ્રાવતી કે મેં અંગે સંગે ઇન્દ્રાવતી મેરા અંગ, જો અંગ સોંપે ઇન્દ્રાવતી કો તામે પ્રેમે દેખાડું રંગ. કોઈ ઇન્દ્રાવતીને જો અંગ સોંપી દે તો પ્રેમે રંગે રમાડું રંગ કહે છે. પણ સોંપે તો ને ઇન્દ્રાવતી, ઇન્દ્રાવતીને કોઈને સોંપવું જ નથી, તો કેવી રીતે રંગે રમીએ એની આઈડે. આ સાંભળીને બિહારીજીને તો બહુ દુઃખ ઉત્પન્ન થયું કે આ તો હવે કલશની અંદર પહોંચી ગયા, આ તો બહુ આગળ વધી ગયા એમ. કે સુન કે બિહારીજી કે બડો પાયો દુઃખ તબ ન માનો કલશ કો દેખી પાતી જબ. હવે કલશને કે મનાઈ નહીં, બિહારીજી કે છે કે શ્રીજીની આવી ચીઠી વાસી બિહારીજીને બહુ દુઃખ થયું અને કલશ કિતાબ વાસીને તેમને ભડકવા માંડ્યા, ભડકવા માંડ્યા સીધા, અને વિચારવા લાગ્યા કે ધામધણી તો હું સૌ કે છે. બિહારીજી કે ધામધણી તો હું સૌ, અને મહેરાજ ઠાકોરમાં ધામધણી કેવી રીતે બેસી શકે? મહેરાજ ઠાકોરની અંદર કેવી રીતે કે ધામધણી બેસી શકે? મને તો આ કિતાબ માન્યતા નથી. બિહારીજી કે આ કિતાબ મને માન્યતા નથી કે છે. કે ઉન લીખ ભેજી પાતી કો તુમારી રાહ ભઈ ઓર ઓર તુમારી ભી ઓર હે ભઈ જુદાંગી is ઠોર. પ્રણામ પ્રણામ. આમ બિહારીજીને આ ચિઠ્ઠીના પ્રત્યંતર રૂપે બીજી ચિઠ્ઠી લખી મોકલી અને મહારાજ હવેથી તમારો અને મારો આ માર્ગ અલગ પડ્યો. બોલ પ્રણામ.
અહીંયા ઉતરીએ તમે, અહીંયા ઉતરીએ.
બહુ સરસ પ્રણામ સુંદર સાથને પ્રણામ.
તો ચાલુ રાખો.
કે હમ તો તુમકો સીધિયા તુમારે માહે કલામ, કે તુમ નહીં અમારે સાથ મેં હમ કાઢે તુમ્હે ਇਸ ધામ. કે હું તમને સારી રીતે ઓળખી ગયો છું, બિહારીજી કહે છે પ્રાણનાથજીને કે હું સારી રીતે તમને ઓળખી ગયો છું. મહારાજને કહે છે કે તમે માત્ર એકની માફક મનગઢ કવિતા લખવાની કળા જાણો છો કે છે, તમે કવિતાની કળા જાણો છો લખવાની કે છે. કે છે તમને મારામાં વિશ્વાસ નથી, બિહારીજી કહે છે. કોને કહે છે? પ્રાણનાથજીને કહે છે કે હું ધામધણી છું, તમને એવી ખબર નથી? બિહારીજી કહે છે કે હું ધામધણી છું, તો પછી તમે શાના આપના સુંદર સાથ? હું તો આજથી તમને સ્પષ્ટપણે કહી દઉં છું કે હવે તમે હવે સુંદર સાથમાં નથી. હવે પ્રાણનાથજીને આમ બિહારીજીએ કહી દીધું, બોલો, કે આજથી તમે સુંદર સાથમાં નથી, કે હું તમને કહી દઉં છું કે હું તમને પરમધામની પણ બહાર કાઢી મૂકું છું. બિહારીજી કહે છે પ્રાણનાથજીને કે પરમધામમાંથી તમને પણ બહાર કાઢી મૂકું છું. હમ જીન સાથ કો કાઢ્યા ક્યો તિન કો લિયા 20 દિન, કે તો ઇન તુમકો હમારા છૂટ ગયા આકીન. કે હે સુંદર સાથજી, હું સાથમાંથી બહાર કાઢી મૂકું છું ને તો તેને તમે પોતાની પાસે રાખી લ્યો છો, કે છે બિહારીજી કહે છે. કોણ કહે છે? પ્રાણનાથજીને, કે હું જેને કાઢું છું ને એને પ્રાણનાથજીને કહે છે તમે પોતાની પાસે તમે રાખી લ્યો છો, કે છે. તેનાથી સ્પષ્ટ રીતે સાબિત થઈ જાય, એટલે મને સ્પષ્ટ સાબિત થઈ ગયું, બિહારીજી કહે છે કે તમને મારી ઉપર વિશ્વાસ નથી આવી મને ખબર પડી ગઈ, કે તેથી હવે હું તમારો ધામ ધણી નથી, કે તમે મારા સુંદર સાથ નથી. બસ આટલી જ વાતમાં જો આટલું કહી દીધું, વાત પૂરી થઈ ગઈ કે તમે મારા ધામધણી, હું તમારો ધામધણી નથી અને તમે મારા સુંદર સાથ નથી, કે છે. તો તિસ વાસ્તે હમ તુમકો કિએ સાથ સે દૂર, તો હમારે તુમારે નાતા ન રહ્યા, જીન પાતી કરો મજકૂર. કે એટલા જ માટે મેં તમને સાથમાંથી દૂર કર્યા છે કે હવે મારો અને તમારો કોઈ સંબંધ રહેતો જ નથી, અને તેથી હવે મને કોઈ પણ પ્રકારે પત્ર લખીને મોકલશો નહીં. સોખી બિહારીજીએ ના પાડી દીધી મહારાજને કે હવે મારી ઉપર કોઈ પત્ર લખતા નહીં.